કેટલી જોઈએ છે એ બાજુવાળો નક્કી કરે કે મારી જરૂરત કેટલી છે એ હું નક્કી કરું? બોલીએ છે તો હું, પણ કરે જ કોણ નક્કી? બાજુવાળા. કેટલું સિમ્પલ છે. જો તમે ને તમે કહો છો, હું તો કહેતી જ નથી, હું તો ખાલી ક્વેશ્ચન જ પૂછું છું, તમે ને તમે જવાબ આપો છો. તો પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળતા નથી, એનું પ્રોબ્લેમ શું છે? એનો પ્રોબ્લેમ બાજુવાળો છે. એની સુવિધા વધારે છે ને મારા પાસે જો ઓછું હોય તો મને પ્રોબ્લેમ થાય. મેં સરસ મજાનું મકાન બનાવ્યું અને બાજુવાળો હજી પાયા ખોદવાનું ચાલુ કરીને એને 2 ફૂટ વધારે ખોદા હોય તોય મને બળતરા ચાલુ થઈ જાય, એટલે એને 2 રૂમ વધારે થાય. ભાઈ મારું મકાન કેવડું હોવું જોઈએ? મારા ઘરમાં 10 જણા છે તો 10 જણા સમાય એવડું, મારા ઘરમાં 3 જણા છે તો 3 જણા સમાય એટલું. આપણે ખાઈએ જ કેટલું? હિતેશભાઈ 10 રોટલી ખાતા હોય તો મારે હું 10 રોટલી ખાવાની, ભાઈ મારા પેટમાં સમાય એટલું હું ખાઉં, એમના પેટમાં સમાય એટલું એ ખાય. એમાં આપણે કોમ્પિટિશન કરીએ છીએ, સ્પર્ધા એમાં નથી કરતા, કારણ કે એમાં પેટ ના પાડે. પણ હું 10 જોડી કપડાં રાખું અને આમને કેટલા જોડી લેવા એમાં કોઈ માપ નથી. રોટલીમાં ખબર પડી જાય, 3 ખાવી, 4 ખાવી, 5 ખાવી, કપડાની જોડી નક્કી થાય? આમાં કેટલા જણા એવા છે જેને એ ખબર છે કે મારા ઘરમાં કેટલા જોડી કપડાં છે? જો 10% લોકોએ હાથ ઊંચા કર્યા, એનો મતલબ કે મારી ઘરે કેટલા જોડી કપડાં છે એ આપણને નથી ખબર. તો જરૂર કરતા તો ઝાઝા જ છે ને, જરૂર કરતા ઓછા હોય તો આપણને તરત ખબર પડે, તો જરૂર કરતા તો ઝાઝું જ છે, બરાબર? તો ફરિયાદ શેની છે? તો કેટલી સુવિધા જોઈએ એ આપણે નક્કી નથી કરી શકતા, એકબીજા ઉપર આપણે વિશ્વાસ નથી કરી શકતા, એકબીજાની આપણને ઈર્ષ્યા આવે છે, આપણને કોકના ટાંટિયા ખેંચવાનું મન થાય છે, આપણે કોકનો ખેંચીએ, કોક આપણો ખેંચે, હંમેશા એ સાયકલ ચાલુ જ રહે છે. માન અપમાન હંમેશા હોય છે. આપણને સ્વીકાર છે આ બધું? કોઈ આપણું અપમાન કરે આપણને સ્વીકાર છે? નથી સ્વીકાર. તો મને આ બધામાંથી બહાર નીકળવું છે, કેવી રીતે બહાર નીકળવું? અત્યાર સુધી આ કલાકથી જે વાત કરી એ તો આપણે સમસ્યાઓની વાત કરી, પ્રોબ્લેમ્સની વાત કરી, આનું સોલ્યુશન તો ગોતવાનું કે નહીં? તો એક પ્રોગ્રામ છે જીવન વિદ્યા પ્રોગ્રામ, એ એક શિબિર છે જેમાં 5 કે 6 દિવસ સુધી બહુ બધા લોકો સાથે બેસીને આ બધા મુદ્દા ઉપર ચર્ચા કરીએ. અને એવું નથી કે એક જણું બોલે ને બાકીના બધા સાંભળે, બે તરફથી લોકોને જે પ્રશ્ન હોય એ પ્રશ્ન મૂકે, અહીંયાથી એનું સોલ્યુશન આપીએ. તો એક જીવન વિદ્યા શિબિર છે જે ઘણા સમયથી કરીએ છીએ અને આ બધા જ સમસ્યાઓનું સમાધાન છે ને એમાં છે. જેમ કે ખેતીમાં આજે સંગઠનનો પ્રોબ્લેમ છે, એ સંગઠનનો પ્રોબ્લેમ તમે ખેતીમાં ગમે એટલા આંદોલન કરશો, ગમે એટલી સભાઓ કરશો, એ સંગઠન થવાની શક્યતા ઓછી છે. વર્ષોથી થાય જ છે ને, આપણા દેશમાં આંદોલન કેટલા વર્ષોથી થાય છે, પણ ક્યાં એક થયું નથી. જો આટલું જ બધું સમજાતું હોત તો આજે કુટુંબો ન તૂટતા હોત.
અત્યારે કુટુંબો તૂટતા જાય છે ને. મને યાદ છે જ્યારે હું નાની હતી ને ત્યારે મારા દાદાને અમે મારા પપ્પાની લોકો 6 ભાઈઓ 30 કે 35 જણા એક સાથે રહેતા હતા. આ 3 જણા સાથે નથી રહી શકતા. ભાઈઓ ભેગા રહીએ એ તો ઘણા ટાઈમથી વયું ગયું. હવે તો પતિ પત્ની ભેગા રહીએ એ પ્રોબ્લેમ છે. અહીંયા તો હજી ઓછું છે, ગામડામાં હજી ઓછું છે કલ્ચર. અહીંયા હજી આપણી સંસ્કૃતિ બચેલી છે. શહેરમાં તો કેવું છે ખબર છે, હસબન્ડ ને વાઈફ બે નોકરી કરતા હોય ને તો બેયના એકાઉન્ટ નોખા નોખા હોય. જો હસબન્ડ વાઈફ પાસેથી પૈસા માંગે ને તો ઓલી ટૂંકમાં એના લેખિતમાં લે કે આટલા દી પછી રિટર્ન કરવાના. આ બનેલા દાખલા છે, ખોટું નથી કહેતી. માતા પિતા અને સંતાન વચ્ચે આવું જ ટ્રાન્ઝેક્શન છે. તો શું લાગે છે, આવું બધું આપણને ઠીક લાગે છે? આનાથી આપણે દુઃખી થઈએ છીએ કે નથી થતા? દુઃખી તો થઈએ છે. તો આ દુઃખમાંથી બહાર તો નીકળવું છે, તો કેવી રીતે કરવું? તો બે કાર્યક્રમો પેરેલલી એક સાથે ચલાવવાની જરૂર છે. ખેતી કેમ કરવી, કેવી રીતે એને આગળ લઈ જવું, કેવી રીતે માર્કેટમાં મૂકવું એ એક ભાગ છે. સાથે કેવી રીતે ચાલવું એ બીજો ભાગ છે. કયો ભાગ પહેલા કરવો પડશે? સાથે ચાલવાનો ભાગ પહેલા કરવો પડશે, પછી ઓલું તો ઓટોમેટિક છે. જો સાથે ચાલવા માંડો પછી તો બધા એકબીજાની મદદ કરશે ને. અત્યારે જે બધા એકબીજાના ટાટિયા ખેંચે છે એના બદલે બધા શું કરશે? એકબીજાની મદદ કરશે. તો પછી સાથે ચાલવું અઘરું છે? નથી અઘરું. તો શું લાગે છે, આવો કોઈ કાર્યક્રમ હોવો જોઈએ કે ન હોવો જોઈએ? કોણ કરે? આપણે. એટલે જ્યારે આપણે બોલીએ ને એટલે આપણે એટલે કોઈની જવાબદારી નહીં. આપણે એમ કે આપણે કરશું એટલે આપણે એટલે કોણ જવાબદારી? બધા એમ કે આપણે બાજુવાળો, આપણે એટલે બાજુવાળો, એમાં હું ક્યાંય નહીં. એ છટકવાનો જવાબ છે. તો સમજવાનું કામ કોણ કરે?
હું કરીશ. બોલો, હું કરીશ.
બોલો.
હું કરીશ.
આપણે.
આપણે હું.
દાદા કોને સમજવાનું છે? આપણે. તમારે. ઈ એમ કે છે મારે એકને. તો બધું જ કામ આપણે, જો બહુ આપણે કોઈ નવી વાત નથી. આપણે એવું કહીએ છીએ ને કે હમ સુધરેંગે જગ સુધરેગા. આપણે કહીએ કે હું સુધરું તો આખી દુનિયા સુધરે, પણ આપણે ચાલુ ક્યાંથી કરીએ? બીજાને સુધારવા જવું છે. મારો પતિ સુધરી જાય, મારો બાળકો સુધરી જાય, મારા ભાઈ બહેન સુધરી જાય, મારા મા બાપ સુધરી જાય, મારો બાજુવાળો સુધરી જાય, મારો શેઠા પડોશી સુધરી જાય, સરકાર સુધરી જાય, સાસુ તો પેલા ઈ પેલા સુધરી જાય. હું નહીં, મને તો ખબર છે ને.
કારણ કે મને તો બધી ખબર છે, એટલે જ મેં પહેલા પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રકૃતિને સમજીને કરીએ, પ્રકૃતિના નિયમને સમજીને કરીએ, એ પ્રાકૃતિક કૃષિ. તો નિયમ સમજ્યા, તો માણસના જીવવાનો નિયમ સમજવો પડે કે નહીં? તો તમે હાથો પાડતા હતા, નિયમ બનાવે કોણ? હું. બધા પોતપોતાના નિયમ બનાવે, પછી કોઈ એકબીજાને માને નહીં. તો હું એમ કહેવા માંગુ છું કે ઘરમાં 5 જણા રહેતા હોય, પાંચેય જણા પોતપોતાના નિયમ બનાવે તો ઘર સાથે ચાલે નહીં. એવું શક્ય છે કે પાંચેય પોતપોતાની રીતે અલગ અલગ રહીએ? એવું તમને સ્વીકાર છે? ના. આપણને એકલા રહેવું સ્વીકાર નથી, ભેગું રહેવાની આવડત નથી. તો ઓલા ઘંટીના બે પડની વચ્ચે પીસાતા હોય ને એની જેમ આપણે બધાય પીસાઈએ છીએ, આખી માનવ જાતિ. એકલા રહેવું સ્વીકાર છે? તમને બધી જ સુવિધા હોય, મોટો બંગલો હોય, ગાડી હોય, મોબાઈલ હોય, ટીવી હોય, ઇન્ટરનેટ હોય, બધું જ હોય, પણ રહેવાનું એક ટાપુ ઉપર એકલા અને એ કોઈ વસ્તુની કમી ન હોય, કેટલા દી રહી શકશો? ઘરમાં આપણે 5 જણા રહેતા હોય ને 2 જણા ખાલી 2 કલાક બહાર જાય ને તોય ઘર ખાલી ખાલી લાગે. આવે તો માથાકૂટ ચાલુ થઈ જાય. એટલે બે બાજુ પ્રોબ્લેમ છે, જાય તોય માથાકૂટ, ના આવે તોય માથાકૂટ. એકલો રહી શકતો નથી, બીજાને સહી શકતો નથી. તો આમ આપણા મારી એકલીનો પ્રોબ્લેમ છે કે આપણા બધાનો પ્રોબ્લેમ છે? બધા. તો શું લાગે તમને, આ બધા વિષય ઉપર વાત થવી જોઈએ કે ખાલી જેમ હાલે છે એમ હાલવું જોઈએ? થવી જોઈએ, ચોક્કસ થવી જોઈએ. કેદી?
હમણાં.
આજથી? તો આ કોઈનો વારો નહીં આવે પછી. પછી મારે એકલીનો જ વારો આવશે. તો આના માટે આપણે શિબિર કરીએ છીએ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસની શિબિર હોય ને તો આખી વાતને, અત્યારે તો આ તો કેના જેવું છે કે આપણે 3 કલાકનું પિક્ચર જોવું હોય તો 3 મિનિટનું ટ્રેલર જોઈએ ને પછી નક્કી કરીએ કે 3 કલાક નાખું 300 રૂપિયાની ટિકિટ લઉં કે નહીં. તો આ તો ટ્રેલર છે, 1 કલાકમાં તમે 5 દિવસની વાત ન કરી શકાય. આ તો જસ્ટ ખાલી મેં એક ઇન્ફોર્મેશન, માત્ર એક માહિતી આપી, કારણ કે 1 કલાકમાં ઝાઝી વાત આપણે કરી ન શકીએ. જેમ કે એ તમને અનુભવ છે, જેમ કે તમારે પ્રાકૃતિક કૃષિનું ટ્રેનિંગ લેવું હોય તો તમે 1 કલાકમાં કરવાનું કે તો અઘરું પડે ને, પણ 2 કે 3 દિવસ હોય તો તમે આખી વાતને સમજાવી શકો. તો જીવન વિદ્યા એક એવું શિબિર છે કે જેને આપણે 5 દિવસની શિબિર કરીએ છીએ. એમાં માનવથી, માણસથી લઈને પરિવાર, સમાજ, પ્રકૃતિ, દરેકે દરેક મુદ્દા ઉપર આપણે વિસ્તારથી ચર્ચા કરીએ છીએ અને એમાંથી આપણને આપણા સોલ્યુશન મળી જાય છે. તો એ કોઈ ઉપદેશ નથી કે આમ કરવાનું તમારે આમ નહીં કરવાનું, એવું નથી કહેતા. આ કરજો ને આ છોડી દેજો એવું એ નથી કહેતા. એવો કોઈ ઉપદેશ નથી, માત્ર ને માત્ર આ વાત છે. તમને ઠીક લાગે તો સ્વીકારવાની, ન ઠીક લાગે તો કંઈ નહીં. અને વાત જ ત્યાંથી ચાલુ કરીએ છીએ કે અહીંયાથી જે કહીએ છે એ તમારે માનવાનું નથી. જ્યારે શિબિર ચાલુ કરીએ ને તો પહેલી વાત એ કરીએ છીએ કે જે અહીંયાથી કહેવામાં આવે છે એ તમારે માનવાનું નથી.
આવું અજીબ લાગે ને થોડુંક. ઘરે આપણે શું કહી? હું કહું એમ માનતો જ નથી કોઈ દી, અને ઈ એમ કે આને કઈ સમજાતું નથી. આવું આજ સુધી કોઈએ કીધું હું કવિ નહીં માનતા એવું નથી કીધું. લાગે છે ને બધું નવીન નવીન, પણ આપણી જ વાત છે, બધી જ વાત આપણી છે. આમાં જેટલી મેં વાત કરી એમાં એક કોઈ વાત એવી હતી કે જે મને કનેક્ટ ન થતી હોય, મને ઉપર લાગુ ન પડતી હોય, એવી કોઈ વાત હતી નથી વાત. તો દાદાનો એવો આગ્રહ હતો, મને એવું લાગે કે જો આપણે ખેતી જેવું સારું કામ કરીએ છીએ, એક પવિત્ર કામ કરીએ છીએ, એની સાથે સાથે જો આ શિબિર પણ કરીએ અને ઓલું કામ પણ કરીએ તો એ સોનામાં સુગંધ ભળ્યા જેવું છે. અને એનાથી બીજાનું ભલું થાય કે ન થાય, મારું ભલું તો થાય જ. જેમ કે મેં નોકરી એટલા માટે જ મૂકી હતી. હું એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર હતી અને 17 વર્ષ મેં કામ કર્યું. પણ જે દિવસે મારું આ ધ્યાન ગયું ને પછી મને એવું લાગ્યું કે હું એન્જિનિયરિંગ તો ભણાવું જ છું, એન્જિનિયરિંગ ભણાવવાવાળા હજારો લોકો છે, પણ આ વસ્તુની સમજ જો આપી શકું ને તો હું જેથી મરું ને તેથી મને એમ થાય કે કાંઈક તો મેં સારું કર્યું. જ્યારે આપણે શરીર છોડીએ ત્યારે મને એવું તો થવું જોઈએ ને કે હું કંઈક સાર્થક જીવીને ગઈ. જો આમ નામ હું જીવીને વહી જાઉં અને કદાચ 5 પૈસા વધારે મારા બાળકને આપતી જાઉં તો 5 પૈસામાં એનું કંઈ નથી વધી જવાનું. કદાચ હજી મેં 20 વર્ષ નોકરી કરી હોત તો હું મારા બાળકને વધારે શું આપત? 25-50 લાખ રૂપિયા વધારે આપત. પણ એના કરતાં મને યોગ્ય લાગતું હતું કે જી સમજણ આવવાથી મેં આ શિબિર અત્યાર સુધીમાં 50 શિબિર કર્યા હશે, એમાંથી 25-30 શિબિર તો મેં ભર્યા છે. હું ભરવા જતી અઠવાડિયું અઠવાડિયું 10-10 દિવસ. એના પછી 15-20 શિબિર મેં લીધા. હમણાં આપણે ઉનાળામાં રાજકોટમાં એક શિબિર કરી, પછી ક્યાં આપણે કરી, પીરાણામાં એક શિબિર કરી હતી, અને ઓનલાઈન એ આપણે 2 વખત કરી. આમાંથી ઘણા બધા લોકો ઓનલાઈનમાં હશે. ઓનલાઈન શિબિર આપણે કરતા હતા સવારે 6 થી 7. તો મને એવું લાગતું હતું કે જે વસ્તુ કરવાથી મારી જિંદગીમાં સારું થયું, મારી સમજણ વધી અને હું સુખેથી જીવી શકું છું, હજી હું પ્રયાસ કરું છું, કારણ કે આ તો લાંબો પ્રયાસ છે, તો એ વસ્તુ લોકો સુધી પહોંચાડવું એ મને મારી ફરજ લાગે, એટલે મેં નોકરી મૂકી અને હવે આ કામ કરું છું. અને આ કામ હું કરું છું તો હું અહીંયા આવી છું આજે, જેમ કે દાદાનો મને ફોન આવ્યો હતો કે તમે 2 કલાક, કલાક દોઢ કલાકનો ટાઈમ કાઢીને આવજો, તો હું અહીંયા આવું છું તો આની કોઈ ફીસ નથી. રાજકોટમાં પીરાણામાં 5-5 દિવસની શિબિર લીધી તેની કોઈ ફીસ નથી. એકબીજા માટે પ્રેમ છે, સ્નેહ છે, એ સ્નેહના ભાવથી આ કામ છે. આ કોઈ પેઇડ ટ્રેનિંગ નથી કે જેમાં 5 દિવસ બોલવાના 5000 રૂપિયા છે, એવું કાંઈ જ કાર્યક્રમ નથી. અને હું એક કરું છું એવું નહીં, મારી સાથે ઘણા બધા લોકો છે જે મારા પહેલાંના પણ છે, એ બધા જ લોકો પ્રત્યે લાગણી, સ્નેહ, પ્રેમનો ભાવ છે એટલે બધા કરે છે પોતાની ખુશી માટે. જેમ કે આજે હું સવારે નીકળીને હજી હું ઘરે પહોંચીશ ત્યાં સાંજ થઈ જશે, હું મારા ઘરનું એડજસ્ટ કરીને આવી છું, પણ હું તમારા માટે આવી છું એ બીજી વાત છે. મને આનાથી સંતોષ મળે છે, મને સારું લાગે છે એટલે હું આવી છું, એ પહેલું વાત છે.
તો જે કામ કરવાથી આપણને સંતોષ મળે, આપણને એમ થાય કે મેં કંઈક સાર્થક જિંદગી જીવી, એ કામમાં આપણે આપણી જાતને નાખવી જોઈએ કે નહીં? અને તમે લોકો તો ખેતી એટલે ઉત્તમ વ્યવસાય છે. આપણા પેલા કહેતા ને ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર ને કનિષ્ક નોકરી, એ હવે ઊંધું થઈ ગયું. પણ એકચ્યુઅલી ઊંધું બોલવામાં થયું છે, આજ પણ એ ઊંધું નથી. દુનિયાના બધા જ ધંધા ઠપ થઈ જાય ને તો પ્રોબ્લેમ નહીં થાય. જો ખેતી ઠપ થશે ને તો માનવજાતિ નહીં સર્વાઈવ કરી શકે. તો ખેડૂતને અન્નદાતા કહીએ છે એ ખાલી બોલવા જેવી વાત નથી, એ તો લાગણીની વાત છે. લોકો ભલે એને ગમે એ ગણતા હોય, આપણે જો લોકોની વાત છે, આપણે કોને માન આપીએ છીએ? કોઈક મોટો ઉદ્યોગપતિ આવે તો આપણે દોડતા જઈએ, અને કોકે સારું ઉત્પાદન કર્યું હોય તો એ આવતો હોય તો આપણે ઊભા ન થઈએ. આપણે ખેડૂતને માન નથી આપતા. આપણે ખેડૂત થઈને આપણે ખેડૂતને માન નથી આપતા, કોણ માન આપે? આપણે મંત્રી આવે તો આપણે 10 જણા ગામના ડેલા સુધી લેવા જઈએ, ખેડૂત આવે તેથી સામે જાઓ. આપણે આપણી જાતનું માન ન કરી શકીએ, આપણે આપણી જાતનું સન્માન ન કરી શકીએ તો લોકો થોડી કરે. તો શું લાગે છે, આ મુદ્દા બધા ચર્ચા થવાની જરૂર છે કે નહીં? હા કે ના? જોરથી બોલો.
હા.
કેદી?
આજથી.
મારી પાસે એક જ પ્રશ્ન છે, કેદી?
આજથી.
આજ.
હા.
એટલે દાદા જે વારંવાર કહે છે ને, જેમ એમણે 2021માં શિબિર કરી ત્યારે એ વચ્ચે મળ્યા ને તો મને એવું કહેતા હતા કે હું 40 વર્ષથી આ કામ કરું છું. એ કે 35 વર્ષ પછી મને ખબર પડી કે આ કામ નહીં થાય ને તો ઓલું સંગઠનનું કામ આગળ નહીં વધે. જે કામ 40 વર્ષથી મહેનત કરે છે અને એક વ્યક્તિને એવા હજારો વ્યક્તિઓ મહેનત કરે છે પણ નથી હાલતા ને કામ. આંદોલન થોડા ખાલે અટકી જાય, થોડા ખાલે અટકી જાય, કારણ કે એમાં જે મેઇન મુદ્દો છે ને એ પ્રોબ્લેમ છે. આપણું આયુર્વેદ છે એ કેવી રીતે ટ્રીટમેન્ટ કરે? એ રોગના મૂળ સુધી જાય, રોગના મૂળ સુધી જાય ને એ મૂળને મટાડે. જેમ કે આપણને ગમે એટલા સાંધા દુખતા હોય, તમે આયુર્વેદ ડોક્ટર પાસે જાઓ તો એ શું કહે? એ એમ કે પહેલાં તમારું પેટ હરખું કરો. એ પહેલાં પેટમાંથી જૂનો મળ બહાર કાઢે, આપણી પાચન તંત્રને મજબૂત કરે, પછી દવા આપે. તો જ્યાં સુધી આપણે સમસ્યાના મૂળ સુધી નહીં જઈએ ને અને ઉપર ઉપર સોલ્વ કર્યા રાખીએ ત્યાં સુધી સમસ્યાનું હલ થવાનું નથી. એટલે માનસિકતા મહત્વપૂર્ણ મુદ્દો છે. જે હમણાં હિતેશભાઈ કહેતા હતા ને કે આપણે ખેડૂતની માનસિકતા રાખીએ છીએ, હું વેપારીની માનસિકતા રાખું ને, જેમ હમણાં ભરતભાઈએ કહેતા હતા કે ભાઈ હું બધું જ હું કરું, તો માનસિકતા બદલાવાની વાત છે. તો ખેડૂતમાંથી વેપારીની માનસિકતા, વેપારીની માનસિકતામાંથી હું માનવની માનસિકતામાં આવી જાઉં તો એક સ્ટેપ આગળ આવું કે નહીં? તો વેલ્યુ એડિશન ખાલી મારા ઉત્પાદનમાં જ કરું કે હું મારી જાતમાંય વેલ્યુ એડિશન કરું? મારી જાત ઉપર એ વેલ્યુ એડિશન કરવાની વાત છે ને. એક છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરી દઉં, નહીંતર પછી તમે એમ કહેશો કે આ તો બોલ્યા જ રાખે છે. આજે પણ તમે દિલથી માન આપતા હોય.